ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય દુષ્યંત પટેલના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન તેમજ લોકાર્પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ પાંજરાપોળ ખાતે સવારે પૂજા કરી ગાયને ઘાસચારો ખવડાવી તેત્રીસ કરોડ દેવી દેવતાના દર્શનનો લાભ લીધા બાદ પાંજરાપોળમાં પેવર બ્લોક બેસાડવા માટે પાંચ લાખની ગ્રાન્ટ આપી હતી, જે પાંજરાપોળ ખાતે પૂજામાં ભારતના શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ કંસારા, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાળા, નગરસેવક મનહર પરમાર, ધનજી ગોહિલ સહિત પક્ષના હોદ્દેદારો તથા ભરૂચ નગરપાલિકાના નગરસેવકો ઉપસ્થિત રહી પાંજરાપોળ ખાતે ગૌપૂજાનો લાભ લીધો હતો.
આજે જન્મદિન નિમિત્તે દર વર્ષની માફક ભરૂચ પાંજરાપોળ ખાતે જ્યાં આપણી અસંખ્ય ગાયો વાછરડા છે ત્યાં આગળ આવીને ગાય માતાનું પૂજન કર્યું છે. અને દિવસે દિવસે આ કરવાથી અહીંયા અનેક લોકો અહીંયા પોતાનો કોઈ પણ સારો દિવસ હોય તો અહીંયા આવીને આ પૂજા અર્ચના ગાયની કરે છે અને દાન દક્ષિણા અહીંયા આગળ આપે છે. એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આખા વર્ષ દરમિયાન મેં ઘણી ઘણા બધા કાર્યક્રમો જોયા છે, એની અંદર અનેક લોકો અહીંયા આવીને ઉજવતા થયા છે. ખાસ કરીને આજે જન્મદિન હોય તો આયુષ્માન ભારતના કાર્ડ છે, એવા અનેક ગરીબ પરિવારોના આજે આયુષ્માન ભારતના કાર્ડનું વિતરણ કરવામાં આવશે. અને લગભગ સાડા દસ અગિયાર વાગે જે નવી સિવિલ હોસ્પિટલ બની છે એમાં એક ડાયાલિસિસ સેન્ટરનું આમ જોવા જઈએ તો ટોકન રૂપે એનું ઉદ્ઘાટન થઈ ગયું છે, પણ આજે એક ઓફિશિયલ રીતે એને આજે ખુલ્લું મૂકવામાં આવશે. અને સાથે સાથે કલેક્ટર ઓફિસ ખાતે એક નાનકડું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, જે ખાલી સુંદરતામાં એનો વધારો થાય. અને ત્યારબાદ આખા દિવસ દરમિયાનની અંદર મા કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન, આયુષ્માન ભારત કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન અને નારી કેન્દ્રમાં જઈને એ દીકરીઓ જોડે આજની વર્ષગાંઠની કેક શેર કરવી, એમને ગિફ્ટ આપવી, આવો એક નાનકડો આખા દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ભરૂચના વોર્ડ નંબર સાતના દાંડિયા બજાર પ્રાથમિક શાળા ખાતે પણ પરિવારોને સરકારની વિવિધ યોજના જેવી કે મા કાર્ડ, વાત્સલ્ય કાર્ડ સહિતના વિવિધ યોજનાના કાર્ડનું વિતરણ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. જે બાદ ભરૂચના સિવિલ હોસ્પિટલમાં બાર બેડના ડાયાલિસિસને વીસ બેડનું બનાવી નવી સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવતા નવા ડાયાલિસિસનું લોકાર્પણ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે પોતાનો જન્મદિવસ નિમિત્તે કર્યું હતું અને ડાયાલિસિસમાં રહેલા દર્દીઓએ સિવિલ હોસ્પિટલની સેવા સારી હોવાનું જણાવી ધારાસભ્યોને તેઓના જન્મદિનની શુભેચ્છાઓ દર્દીઓએ પણ પાઠવી હતી.
ત્યારબાદ કલેક્ટર કચેરીની બહાર ત્રણ સર્કલ પાસે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઊભું કરાયેલ સ્ટેચ્યુનું પણ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરી ખુલ્લું મૂક્યું હતું. જેમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાળા, નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય સોની સહિત નગરપાલિકાના નગરસેવકો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફેથ કેલ્વરી સ્કૂલના ટ્રસ્ટી ટીએમ ઉનકાર સહિતનાઓએ પણ ધારાસભ્યને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલનો જન્મદિવસ છે. એ અંતર્ગત આજે તેમણે ઘણા બધા કાર્યક્રમો યોજેલા છે. તે સવારે એમણે સૌપ્રથમ તો ગૌ પૂજા કરી, ત્યારબાદ વોર્ડ નંબર સાતમાં જે લાભાર્થીઓ હતા મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના, તેઓને એ કાર્ડ વિતરણ એમના હસ્તે કરવામાં આવ્યું છે. અને સિવિક સેન્ટરમાં પણ જે ડાયાલિસિસનું ઓપનિંગ કરવામાં આવેલું છે. ત્યારબાદ અત્યારે કલેક્ટર કચેરી ખાતે તેમને પોતાની જ ગ્રાન્ટમાંથી એક સ્ટેચ્યુ મૂકેલું છે ને આજે એમના જન્મદિવસને હતો, એટલે એ રીતે અમે એવું કીધું કે તમારો જન્મદિવસ છે તો તમે આજે જ કરો, બાકી તો પહેલાં કરી દેવાના હતા, પણ અમારી લાગણીને માન આપી ને આજે તેમણે આ અહીંયા આગળ સ્ટેચ્યુનું લોકાર્પણ.